સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરની વડોદરા શહેરમાં આવેલા ગેંડા સર્કલ પાસેના નવ લારી ધારકોને ઘણા વખતોથી દબાણ શાખા દ્વારા હેરાનગતિ કરવામાં આવી રહી હતી ત્યારે આજ રોજ પરમાર કમલેશ સામાજિક કાર્યકરની આગેવાની હેઠળ તમામ લારીઓ પર નરેન્દ્ર મોદી સાહેબના બેનરો લગાવી શ્રીફળ વધેરીને પુલહાર ચડાવીને ધંધો રોજગાર પુનઃ શરૂઆત કરવામાં આવી હતી વડોદરા શહેર કોર્પોરેશનના નિયમો પ્રમાણે કોઈ પણ સર્કલ અથવા ચાર રસ્તા પાસે લારી ગલ્લા પથરાવાળાએ ન ઊભું રહેવું ત્યારે આજ રોજ ગેડા સર્કલના નવ લારી ધારકોને ઘણા વખતથી દબાણ શાખા દ્વારા હેરાનગતિ કરવામાં આવી રહી હતી આ લારી ધારકો વીસ વર્ષથી લારીઓ લગાવીને પોતાનો વ્યવસાય કરી રહ્યા હતા આજ રોજ ગેંડા સરકારથી પાંચસો મીટર છોડીને ફરીથી તમામ લારીઓ પર અનોખી રીતે નરેન્દ્ર મોદી સાહેબના બેનરો લગાવી ધંધા રોજગાર પુનઃ શરૂઆત કરી હતી સામાજિક કાર્યકર દ્વારા વધુમાં જણાવ્યું હતું નરેન્દ્ર મોદી સાહેબ એક બાજુ ગેરંટી આપે છે સ્વનિધિ યોજના હેઠળ લોન આપે છે ત્યારે વડોદરા શહેરના કેટલાક અધિકારીઓ મનમરજી પ્રમાણે હેરાનગતિ કરે છે જો વડોદરા શહેરમાં અધિકારીઓને વધુ ચિંતા હોતો સ્થિત વેન્ડર પોલિસી અથવા લાયસન્સ સુવિધા ઉપલબ્ધ કરે જો આ લારી ધારકોને હેરાનગતિ કરવામાં આવશે તો સામાજિક કાર્યકર લારી ધારકો સાથે તેઓના પરિવારજનો સાથે અમરનાથ ઉપવાસ ની ચીમકી આપી હતી ત્યાંથી કોર્પોરેશનનો જે પરિપત્ર ગેંડા સર્કલથી સો કિલો સો મીટર દૂર અમે એનાથી પાંચસો મીટર દૂરી પર ધંધો ચાલુ કરી રહ્યા છે એક મહિના છ દિવસથી અમારી લારીઓ બંધ રાખી અને બધું સામાન લઈ ગયેલા એને કોર્પોરેશન શ્રી દિલીપ રાણા સાહેબને માફીપત્ર લખીને આપવામાં આવ્યું છે ધારાસભ્યને માફીપત્ર લખીને આપ્યું છે અને અમે અહીંયા હેરાનગતિ ના કરે અમે ટ્રાફિકનું પણ ધ્યાન રાખીશું દરેક રીતે કોકને તકલીફ ના પડે એ પૂરી પૂરી અમારી જવાબદારી છે વડોદરા શહેરની અંદર તમે દરેક વિસ્તારોમાં જશો તો માનનીય વડાપ્રધાન સાહેબનું જે પોસ્ટર લગાવીને સ્વનિધિ યોજના હેઠળ લોન આપવાની જ્યારે વાત થતી હોય ત્યારે જે કહેવાય છે કે ગેંડા સર્કલ પાસે આવેલ કેટલા નવ લારી ધારકો છે આ નવ લારી ધારકોને કંઈક ને કંઈક રીતે હેરાનગતિ કરવામાં આવી રહી હતી અને વડોદરા કોર્પોરેશન વારંવાર જે કહેવાય છે કે દબાણ શાખાની ટીમ મોકલી અને આ લોકોને હેરાન પરેશાન કર્યા હતા આજે ત્રણ મહિનાથી આ લોકો પોતે ધંધા રોજગારથી કહેવાય છે કે તમામ રીતે ભાગી પડ્યા હતા ત્યારે આજે જે કોર્પોરેશનના નિયમ પ્રમાણે જે કહેવાય છે કે પાંચસો મીટરથી દૂર કોઈ પણ સર્કલથી દૂર લગાવવી જોઈએ તેવી વાત હતી ત્યારે આજે ઘણા દૂર અમે લોકોએ આ લોકોને લારીધારકોને અહીંયા ગાડી લારીઓ મુકાવી છે અને જે કહેવાય છે કે જે પણ આ લોકોથી ભૂલ થઈ હતી તે ભૂલ માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબ દિલીપ રાણા સાહેબ પાસે માફીપત્ર પણ આપ્યું છે સાથે અહીંના સ્થાનિક ધારાસભ્ય કિશભાઈ રોકડિયાને પણ માફીપત્ર આપ્યું છે અને આજે ફરીથી જે કહેવાય છે કે નરેન્દ્ર મોદી સાહેબના પોસ્ટર લગાવી અને આજે ફરીથી જે કહેવાય છે કે એમને પૂર્ણ સ્થાપિત કર્યા છે અહીંયા આગળ ધંધા રોજગાર માટે અને માનનીય વડાપ્રધાન જ્યારે સ્વનિધિ યોજના હેઠળ દરેક લારી ધારકોને લોન આપતા હોય ત્યારે ખાસ કરીને માનનીય વડાપ્રધાન સાહેબને અમે વિનંતી કરીએ છીએ સાથે સ્થાનિક ધારાસભ્યો સાથે સ્થાનિક જે પણ જવાબદાર વ્યક્તિઓને વિનંતી કરે છે કે કોઈપણ લારી ધારકોને કોઈપણ રીતે હેરાનગતિ ન થાય તેનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ અને આ લોકો તમામ રીતે જ્યારે પાયમાલ થઈ ગયા હતા જ્યારે જે કહેવાય છે કે લોકો ધંધા રોજગારથી બેરોજગાર થઈ ગયા હતા અને આજે પુનઃ સ્થાપિત થયું છે ત્યારે આ તમામ લારી ધારકોની અંદર ખુશીનો માહોલ જોવા મળે છે